પોરબંદરમાં કારડિયા રાજપૂત સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરાયું હતું, જેમાં જ્ઞાતિના અગ્રણીઓનું પણ સન્માન કરાયું હતું. તો આ કાર્યક્રમમાં પોરબંદરમાં વસવાટ કરતા કારડિયા રાજપૂત સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. પોરબંદરમાં કારડિયા રાજપૂત સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં જ્ઞાતિ અગ્રણીઓ અને જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પોલીસ વિભાગ સહિત અનેક સરકારી વિભાગમાં ફરજ બજાવતા કારડિયા રાજપૂત સમાજના ભાઈ બહેન પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જ્ઞાતિના આગેવાનો દ્વારા ઉચ્ચ અધિકારીઓ અને શિક્ષકો સહિતનાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
હું ડૉક્ટર બિપિનસિંહ પરમાર, પ્રમુખ શ્રી કારડિયા રાજપૂત સમાજ, porbandar. આજે ક્ષત્રિય કારડિયા રાજપૂત સમાજ પોરબંદરનું સાતમું સ્નેહ મિલન છે. વચ્ચેના ગાળામાં કોરોનાને કારણે કેટલાક કાર્યક્રમો અમે નથી કરી શક્યા, પરંતુ ફરીથી એ અમારી જે આખી જે સ્પિરિટ હતો એને અમે આગળ ધપાવ્યો છે. આ ખાસ કરીને porbandar વિસ્તારની અંદર કારડિયા રાજપૂત સમાજના ખાસ કોઈ ગામ નથી, પરંતુ અલગ રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી આવી અને અહીંયા જે નોકરી માટે, વ્યવસાય અર્થે આવીને જે વસેલા છે, એ તમામ પરિવારો એક સમાજ બનાવ્યો છે. તો આજનો કાર્યક્રમ છે એ પોરબંદરના પ્રાંત અધિકારી આદરણીય ભાઈ શ્રી સંદીપસિંહ જાદવ સાહેબના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સમાજના અસંખ્ય અધિકારીઓ, પોલીસ વિભાગના કર્મચારીઓ, શિક્ષકો અને વ્યાવસાયિકો બધા આજે મળ્યા છીએ અને ફરી એક વખત સામાજિક ભાવના દ્રઢ બને, સમાજ પ્રત્યેની ઉત્તરદાયિત્વ પ્રત્યે આપણે સભાન બનીએ એવી સૌને પ્રાર્થના.
નરસંગ ટેકરી વિસ્તારમાં આવેલ પ્રજાપતિની વાડી ખાતે આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરમાં સાતમી વખત યોજાયેલા આ સ્નેહ મિલનમાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.